કોઈ જોતું નહીં કે?
saiyaara saiyaara કેટલી બધી હતી, કોને યાદ કઈ રોવું? saiyaara. અરે ચંપા,
કાકા, શું થયું?
કોણ ગયું?
તમે રોવો તા?
નહીં, કોઈ દી કોઈ દી.
કાકા, કોતા ખરા?
saiyaara
ફોન કરો ભાઈ, મોટા ભાઈ. હેલો,
બોલો.
ચોકણ હતા?
હા, એ કંકોડો વેણવા આવ્યો તો.
કાકો રોવા છે, કહું થયું કહેતા નહીં.
કેમ?
શીખર રો રો કરે.
અરે આ કાકો એ હાથ પગ ધોઈને આવું ઉતરે.
હું પૂછું તે કોઈ જવાબ જ નહીં આપતા.
હા, તે તું એમ ઘેર લઈ જા.
ઓવા
saiyaara
કાકા, કોતા કરાવું થયું?
કોને ગયું?
તાને તમે રોવા તા?
એમાં રોવલા.
લડો ઘેર, ફોન કરતા આવો.
એટલે ભાઈ નેનાનો ફોન આવ્યો, એ કહેતો કાકો રોવી, પણ કાકો લહણ ખાઈને ઓહો પડ્યો છે. કોઈ કરવું પડશે કાકાને માં. પણ પેલો ભીખો મરવા પડ્યો હતો ને, લગભગ એના લીધે રોવી કે કોઈ બીજાના. પણ હવે જોવું પડશે ઘેર જવું, કંકુડી કે વેણી નહીં, પણ કંકોડો જ્યો હાલ તેલ પિયા ઘેર જવું પડશે.
તમે બે અમુક આવતા આવું.
અરે ચૂંટણી બિલાડી.
પણ જો કે
saiyaara
હું પાણી ભરતા આવું કાકા.
આ કોરું લાવજે.
હા,
એટલે કાકા હું થયું?
કોને
લો કા પાણી.
તાણા પોણી પોણી જ્યું લાવે, કોરું લાવે, એ કને કીધું તું?
ઓવા કાકા
હા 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 આ આવડું ગયડા ગયપણમાં કોરું પીવો કાકા. હા, એટલે ચો જતા તમે? તો શું થયું લે કાકા?
બોલતા ને, રો રો કરે.
રો રો ઘરે એટલે ભજીયો ખાવાય, કંકોડો, તો તને ક્રીમ રોલ, તો હું ખાવું તાણ?
ઓવા
અલ્યા કાકા, પેલું કબજિયાત નહીં થઈ જાય કા? તો તાણ
બોલતા નહીં કાકો.
હા,
કાકો બોલતા નહીં, રો રો કરે.
તો તો કોક કરવું પડશે. હું પાડોશી ફોન કર. હા, પાડોશી ફોન કરું બાબા.
હા કરો.
અલ્યા તમે ફોન કરતા તમે આવી ગયા?
હો, શું થયું છે કાકા?
બેહો બેહો બેહો. ખબર નહીં કે હું થયો, રો રો કરે જોઈ ખાલે.
રો રો કરે.
કાકા, હું તકલીફ છે?
કોઈ નહીં, કોઈ નહીં.
હા, સબ આવું કરી ભાઈ તમાર કાકો?
સી ખબર છે
શીગર
અરે યાર, આ તો બીવરાવી એમ કરી યાર.
ગયા તો બીવરાવી તો કહું તાણ.
કાકા, કોઈ દુઃખ થાય છે તમને?
કોઈ નહીં થતું.
એવું છે તો ભાઈ એક વાત કરો.
ઉભા રહો, હું હું ડોક્ટર ને ફોન કરું, ભાઈ બોલાવું.
બોલાવો ડોક્ટર.
રિંગ તો જાય, ઉભા રહો. હાલો, આ કીધું શું હતા ડોક્ટર સાહેબ?
હા હા, એક વિઝિટમાં જતો દવાખાનાની.
કીધું ઓય એક અમારા કાકો થોડા મોદા છે, પેલા રોવ રો કરી ગયા, તો કીધું આવજો ને ઘેર.
હા હા, આવું બે મિનિટમાં.
હા, આવી જજો ને.
હો હા
હા, ડોક્ટર સાહેબ નો ફોન કર્યો, ડોક્ટર સાહેબ હું બે મિનિટમાં આવું, એટલે આવી એટલે આપડે કાકાને જોઈએ. હા હા ડોક્ટર સાહેબ આવો.
હા
આવો સાહેબ, સાહેબ આવો.
કીધું રો રો કરી ખબર નહીં શીખર.
આડા પાડી હિન ચમ શીખર. હા તો યો હુવાર જતા
હા,
કાકા ઊંઘજો.
હોવા હુવારો તો હવે હું આગા હુવારો કે
આગળ આવજો.
કાકા? એ કાકા ચમ બોલતા નહીં હોય? બેરા શીખવું કાકો
હું બેરા, આ તો મેગ્યો છે મારો કાકો, કોઈ બોલે એવો નહીં વાપર્યું તાણે ઘણું બોલે.
એવું? હું બધા ચેક કરી લો એક મિનિટ.
હા જોજો
અલ્યા કાકાને,
ડોક્ટર સાહેબ બોલાવી બીરાવ્યો પાછા.
હમણાં તે ચેક કરજો સાહેબ.
હા
વાહ,
અલ્યા કાકાને કોઈ ખેત બેત ઉપર આવે છે?
ચમ?
તા હાથુમાની હું આમ ચિહારી પાડી.
ઓહો,
સાહેબ ભગત જજો હો.
કોઈ બટાકાનું શાક બાક નતો ખાઈ ગયા?
ના બટાકાનું શાક ખાધું જ નહીં.
આ તો ગેસ થઈ ગયો હોય તો
ના નહીં ખાધું.
તો તમારે જુઓ ડોક્ટરની જરૂર નહીં પડે, ભોપાને બોલાવો તમે.
હા
હુવ
ભાઈ મારા ભાળમાં છે એક ભોપો.
પેલા તો હું નીકળું અને ફી
હા ભાઈ, હજી માં કાકો તો હજી જે હા બોલી તો કહેતા નહીં, કોઈ કર્યું નહીં, તમે ખાલી આવીને ચેક કરે એવું થયું પૈસા એમાં.
એ તો વિઝિટ ના પૈસા તો થાય ને યાર ડોક્ટર ને.
ના હવે માં કાકો વગત હોય એના ચેવી તમે પૈસા આલજો.
પેલા હું આખું ઓપરેશન મેલીને આવતો રહ્યો યાર.
મુઢામાં કોઈ રૂપિયો નહીં અમાર તો.
હવે એ વગત હોય. હા, મોઢામાં કોઈ એક રૂપિયો નહીં અબડ્યું,
તાણ
એ હા રોતા એ હા.
તમને તો ફીસ આલજો હાલ. હા
ભાઈ મારા ભાળમાં એક ભોવો છે, બરોબર, પણ છે કાળો, બરોબર, પણ તમારું ચપટીમાં કોમ પૂરું કરશે.
હા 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 એ દેખાય એવો તો હતો ખરા કેમ?
અરે તમારું કોમ એક રાતમાં ફોનમાં મિસ કોલ મારો ને એમ કોમ કરે યાર.
હા તો તમે ફોન કરજો, અમારા કને નંબર નહીં.
હાર હું બોલાવી દઉં.
ફોન કરો.
હલો, હા બુવાજી છો હતા?
હા, બેઠકમાં હતો.
અરે એક વિઝિટ આવી હતી.
શું થયું?
અરે કાકો રો રો કરી ને બોલતા નહીં યાર કો.
ઓહો, એવું છે?
હા એ હારું હારું, જલ્દી આવો.
હા, તે આવું હું. હા
આવી સીધો સાહેબ.
હા બધો કાકા, એ કાકા, હું સાચી રો રો ગઈ. ડોક્ટર સાહેબ આયા હતા, હું ચેક કરીને ગયા.
શીખર કોઈ તકલીફ તો માટે જ નહીં.
હા તો આ જો
નહીં યાર, આ તો ભારે બીમારી છે ભાઈ.
હું મહેશભાઈ
આ ભુવાજી આયા, ભુવાજી આયા.
હા
આવો બુવાજી, રામ રામ.
પછી તારું નામ
કલ્લુ કાઢ્યો.
કલ્લુ કાઢ્યો.
ઓહો ભોપો,
હા હા, બોપો નામ.
હા હા
હા હા, બરોબર, મસ્ત નામ.
હું અંગ્રેજના જમાનાનો ભૂવો છું હો.
ઓહો હો હો, આ જુજીઓમાં કાકાને
દર
હા, રો
શું થયું છે કાકા?
રો રો કરી.
રો કરે.
બહુ વિચિત્ર કાકો લાગે છે ભાઈ હો.
તાણ
હો મને જોવા દો હો કાકા, તપાસ કરવા પડશે.
હા,
કાકા, એ કાકા, મહેશભાઈ, એટલે ખતરનાક જગ્યાએ લાયા હો લ્યા.
ઓ હા યાર, તારે અમે તો તમારા નોમથી ઓળખીએ છીએ યાર.
બોપો ભાઈ બુઓ મસ્ત થઈ
અરે બોલ, હાલ કાઢી નાખું.
અરે વાત છોડો
કી ચેટલો વળગા વાળી કાઢ્યો.
કાકા, કાકા,
બુવાજી, તમારો રસ્તો તો આલવો જ પડશે અમને, ગમે તે કરો તમે, બરોબર?
મારી ફઈની શોખન આવો કેસ કદી જોયો જ નતો. હે હા, હારું એવું લાગી રહ્યું છે ને કા કાકા ચોકથી ઘેરથી વળગ્યું નહીં, જોવું પડશે. હા ભાઈ,
હા,
આ હું વળગ્યું છે અંગૂઠે?
સોણ વળગ્યું.
તો મને હોય સો ટકા એરિયો જ લાગે છે.
સોણ તે
ઓવર તે તમે ખંચેરજો
ચિયા પગા ખંચેરવાનું?
આ આ પગે જમણા.
જમણા પછી
આ તો છોકરો છે કે કોણ છે લ્યા? હે એટલે મહેશભાઈ,
લો બુઆજી, ખંચી દીધું સોણ.
આ કોણ છે ભાઈ?
આ ભાઈ સર છોકરો યાર, કાકાનો મોટો છોકરો
હું એ મોટો છોકરો હું.
અરે મોટો છે એટલો ખોટો છે.
છે.
ચમું થયું
ચમ હું થયું?
અરે એને જમણામાં ડાભામાં ખબર નહીં પડતી.
અરે ના, બુદ્ધિ ઓછી કોક.
હા, આ ભાઈ કોણ છે?
એમાં નેનો ભાઈ
નો નેનો ભાઈઓ.
હા, આ હારો છે. લે અલ્યા, તું મોટો એટલો ખોટો છે, કોઈ ધંધો કરે છે?
તારે આ આ જમણો પગ ના કહેવાય,
અલે આ ડાભો કેવાય લે.
આ ડાબો કહેવાય.
ઓવે
એટલે મને ખબર નથી. ભોબળે આરી લો.
હા હા, હવે હું લઈ લઉં વેણતા.
હવે બસ, હા લઈ લો.
બરો સ સ હા, લગભગ જતો રહી.
સ જોજો
કાકા, એ કાકા, હા ભાઈ
બુઆજી, તમે એવું જુઓ, કોક જુઓ વગર જુઓ.
નહીં. એટલે હું અંગ્રેજના જમાનો તો ભૂવો છું યાર.
આ ચમમાં કાકો રો રો કરી, કોક તો દવા બતાવો ની.
અને મને લાગે છે ભાઈ ચપ્પલ મેલી ના જવું પડે. હે છોડું ના પણ હો ગમે તેવું રહ્યું. મારી ફઈની છોકરી કઈ ગયો તો કે બેટા ભૂત તો તારા જ વાળવાનો છે.
કાકા, ઓ કાકા, લેબુ લાવવું પડશે. ભા હું જોવું મારે કઈ છે કે ના?
Bye bye, tata, good bye.
હા સર સર હો મહેશભાઈ, લે તમે માળા
હો. હા લાવો.
ઓમરો ભાઈ, ઓમ રહી જજો, નકર તમને તો ફરજી પડશે યાર.
હાલો, આવું લેબુ હોય તમારે ઘરે?
ઓહો, આ અંગ્રેજના જમાનાનું છે.
હા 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 હા. ઓહો હો,
તાર પેલા તો આવડો ના લેબુ આવતો, આવડો તે કાપી કાપી આવડું થયું છે એટલે લાવ્યો છું.
ઓહો, હા
તે મહેશભાઈ, હું કહું એટલે જ તમે જોજો હો.
ઓ એ હા.
આહા, હું ભૂત છે મહેશભાઈ, એ બધા લઈ ગયો.
ઓ એ હા.
આહા, ઓહો, અલ્યા મહેશભાઈ, એટલે તમે તો જે તમે જેમ ચેડે ચેડે આવો છો.
ઓ અસો આ વધાવો હાલવા તમને.
એટલે આ પાડી એક બાજુ ઉભા રહી હું ફેલા નહીં પડતો હોય.
અરે બુવાજી તમને વધાવો હાલવા આવ્યો.
હા, એક બાજુ ઉભા રહી લો વધાવો, નકર તમારા ઉપર આવી જાય યાર.
એ હારું. એ હા હા.
મેં હું ફેરા ફરતો હોય એવી તો ઓહો હો હો કરતા ચેડી ચેડી આવી ગયા.
આ મોચમ ઉપર ઉભો રહો ચાલશે ને?
હા, પણ શેટા થોડા રહેજો, નકર ચૂડેલી આવી જાય.
હા. એ હા.
આહા આહા, હું ચૂડેલ છે. બસ ભાઈ, એ વધાવો લેજો.
ઓ એ હા.
આવ્યો કે ના આવ્યો છે?
એ આયો આયો. ઉજળો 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 વધાવો છે.
હા તો હા, એટલે ખોટો ભાઈ, એટલે એટલે ભૂલી ગયો લ્યા, ખોટો ભાઈ થઈ ગયો.
હા. અરે ભાઈ, મારા મોટો ભાઈ, મારો નોમ. હા,
આ લ્યો, અમને બે હાથ કયો એમને એમ ઓછંગા તો ગાલ દો માથાના,
એટલે માથાના ઓશંગુ તો
માથું ઓછંગું નહીં.
ઓશંગુ આર્યું એટલે ઓશંગા છે કે માથાને છે?
હા તો એને ગાલ દો માથાને તો યાર, તું તો ખોટો યાર. હાવ
એટલે માથાને છે કે ઓશંગા?
માથાને તો.
હાલો, બસ
હા, હવે મટી જા હાલ જ.
મટી જા કાકા.
ઓહો,
એ કાકા, ગોજિયા તો વધારે કરી તમે તો. આ તો માપનું હતા, એમાં તમે આ તો જો ખોટા કરી.
તાણ
મને
તમે તો ચોના ભૂવો હો શિખર.
હા,
મને એવું લાગી રહ્યું છે મારી મારી શું ચોકથી વાટનું વળગ્યું નહીં, આ મોનતી નહીં, પણ કોક કરવું તો પડશે જ, નકર કોઈ ના કરું તો મારા ફઈની શું મારી આબરૂ જાય ભાઈ. કે મહેશભાઈ મને બોલાવી જ ના. હા, અરે ના, તું એકલો જ કોમ નહીં યાર, તો ખોટો થઈ યાર.
હા બોલો,
ઓને એક કોમ કર, પાણી લાવવું પડશે.
ફોન મોન લેતા આવું.
હા જો
લો
હા, અલે તો તો બાટલો ના લવાય યાર, પાલું લાવવું પડે કે.
લો ખોલ લો.
ચાલ છે, ખોલ દઉં તાન. લ્યો મહેશભાઈ, ઓમલો.
આ પાણી પીવો આમાં?
એ હા,
અલ્યા તું તો યાર મોટો છે કે ખોટો છે?
પાણી નહીં પીવાનો?
લે ન પીવાનું લે. હા ખા કે તું.
ગીતામ ગાલ દઉં, ઘેર લઈ જાઉં.
હા, કીધું કર દે. ઓ ભાઈ, ઓ બેજુ બેજુ.
એ હા,
હે હા હા
મારે કુળદેવી ની મેર છે, મારે લીલા લેર છે, મારી કુળદેવી ની મેર છે.
હા, ઓય ચુડેલ છે ભાઈ.
હા
ઓ મહેશભાઈ, વેણ લો એક.
એ હા બુવાજી, હા સર બુવાજી.
છે.
ઓ
હા, હેડ હેડ, અરે હેડ જઈ તને હવે.
જટી ગયું તો હું.
હા, હવે મહેશભાઈ વધાવો લઈ લો. હેડો
એ હા,
કાકા
એ આવ્યો બુવાજી.
સન
કાકા તમે કહો કે તમે જુઓ, તમે પૂછી લો.
કાકા, અડો હવા મટી ગયું યાર. હું તો
તો કામ મટ્યું યાર, તમે
જોયા
આ જો
તો રોતા.
કાકા આવું. હા
તું તું ફોટો યાર, તું મત યાર, તું અદા છે તો હમ કોક થાય છે.
કાકા, ઓ કાકા, લે આ તો બુવાજી મટ્યું જ નહીં.
આ તો બીવરાય વધારે
એ કાકા, કાકા, એટલે મને તો મને લાગે હવે એ જ વિધિ કરવી પડશે મહેશભાઈ.
જી.
હા, કે વિધિ કરવાની?
હા, હવે તમે શેટાડો તો ભૂત ચોક તમારે કન આવી જાય. લે મહેશભાઈ, મારા પકડો.
ઓ હા, લાવો.
આહા, મારા ભાઈ ક્યાં તો તો મન કર બેટા ભૂવો બન્યો છે, હો રાખી છે. કોકના મોઢામાં અંગૂઠા લેવા પડશે. આજ વારો આવ્યો. હા, મને હું આજ ગાઢિયા વાળો ના રહું.
આઈ રહ્યો કે ચાલશે?
ના ના, પગ પગ હાઈ રાખજો ને, રાત ના મારી દે ડોહો. બહુ વિચિત્ર લાગે હો ડોહો.
લો અલા બુઆજી યાર તમે યાર.
એ તો બટકું,
હા
હવે તો બટકો પડે કે ચીતી કરો બુવાજી?
એટલે બટકું ભર્યું તારા વગર થાય.
આ તો રોવા વધારે ઉપરથી
હવે કમ્પ્લીટ થઈ જા. હવે રોવા મળે.
ઓવે, એ તો બળતર બળે બટકું જેવું ભરવાનું.
પીવા પડે તો મેલતા જ નહીં.
એ પેપડા પો અવાજ નહીં કરે. હુવાળો ઘડી વાર એટલે મટી જા. જો બંધ થઈ ગયા કે હા, તો હું જઉં તાન.
હા રેડો.
હા મહેશભાઈ આવજો તાન હો, ન કોઈ હોય તો કહેજો.
એ હા બુવાજી, એ હા.
હા
હો. આ આ જબર જીવ તું હો, આ વાત જીવ હે. ચલો તાન.
ઓ કાકા, અલ્યા આ તો હજી કન રો રો કરી ઉભા જાઓ, ફોન આવે કોકનો.
આ saiyaara.
હલો, બોલો બોલો.
હલો, હા ભૂરાભાઈ, શું હતા?
હા આ તો એના માં ઘેર હતો, મારા કાકો રો રો કરી ગયા, તે હું બાજુ બેઠો.
કઈ ના કઈ ના.
ના હવાર ના રો રો કરી.
અરે મારે ઘેર કાકો રો રો કરી આજ તો.
હા ભીખોભાઈ રો રો કરી.
ઓવે
હા હા તો હું જીવો
આજ હવાર કોક saiyaara પિક્ચર જોવા ગયા તા બે.
saiyaara.
ઓવે તે ગમવા આવી ગયા આજ.
હા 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 હા. ઓહો,
આ તે કોરું ક્યાં કોરું કીધું છે ને?
ઓહો, કોરું કોરું કીધું તું ને,
હા તો એ ગમવા આવી ગયા સૈયારાના.
કોરું કીધું, કોરું પીએ જ્યાં.
હા તો બરોબર એરિયો જ છે તાન saiyaara જ.
હા રેડો. હા હા કાકા,
હા.
હા
saiyaara જોવા જતા ને, કેવું હતું પિક્ચર?
અલ્યા બહુ ગમાડો વિચાર હતો, મને ગમ ચડી ગયો.
ઓહો હો હો.
જેટલી બધી યાદ કરી દઉં.
હા હા
કાકા ચીન ગમ લાગ્યો, માં કાચી તો જતો રહ્યો.
તો તારે કાચે તો પસંદ કરતો તો.
તાણ.
તાના કોના કરતા હતા?
અલ્યા બીજી બધી ઘણી બધી હતી.
પણ ચી ઘણી બધી.
જો પેલા બાળપણમાં થયો,
હા હા
હા
હા
પછી પાંચમા ધોરણમાં આવ્યો એટલે થયો,
ઓહો
હા
પછી કોલેજમાં થયો,
હા
હા
અરે પછી કોલેજ છોડી મેલી એટલે થયો, પછી તારી કાચી આવી
હા
હા
એટલે જેટલી બધી યાદ કરી હું.
ઓહો
ચી ચંપા હતી ચંપા.
અરે ઘણી બધી હતી.
હા હા
એ ચંપા saiyaara
ઓય આ કાકો તો પેલા ફોન આવ્યો તો કે તો કે saiyaara જોવા જા, ગમ લાગ્યો
ગમ લાગ્યો લાગ. હા
saiyaara.
ત્યારે હોર હોતા.
હા
અને આપણે વઘારેલો મરચો પડાઈ ગયો તે ખાઈએ, બધો થોડો કાકા આમાં પકડાઈએ, બરોબર?
હા હા હા.
હા મરચો મોકલાવું ને મરચો.
અલા મરચામાં મરચું બધા નાખજે, મારે ખાવાનું છે.
હા હા રેડો. હો
એ હા જા.
હા રેડો. હા.
મારું મારું પેલા છોકરા તો અહીંયા જાય, એકલો મરચો ખાઈ જાય. મારે જવું પડશે, બૂટ નહીં પહેરવા.